નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, જય સિયારામ. મિત્રો, આજે આપણે દક્ષના યજ્ઞના સમાચાર સાંભળીને સતીનો ત્યાં જવાનો અનુરોધ અને શિવના અપમાન વિશે જાણીને સતીએ લગાવેલી દક્ષ અને દેવતાઓને ફટકાર વિશેની કથા સાંભળશું. જો તમે આ ચેનલ પર નવા હો તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી જ ભક્તિમય કથાઓનો આસ્વાદ મળતો રહે. તો ચાલુ શરૂ કરીએ શિવપુરાણની કથા. બ્રહ્માજી કહે છે, નારદ, જ્યારે દેવતાઓ અને ઋષિઓ ખૂબ જ ઉત્સાહ અને આનંદ સાથે દક્ષના યજ્ઞમાં જઈ રહ્યા હતા, તે જ સમયે દક્ષની પુત્રી દેવી સતી તેના મિત્રોથી ઘેરાયેલી ગંધમાદન પર્વત પર હ્રથી ઢંકાયેલા ધારગૃહમાં વિવિધ પ્રકારના અદ્ભુત રમતોમાં મગ્ન હતી. તે સમયે દેવી સતી, જે ખુશીથી રમતમાં મગ્ન હતી, તેમણે ચંદ્રને રોહિણી સાથે દક્ષ યજ્ઞમાં જતા જોયો. આ જોઈને તેણે તેની પ્રિય અને શ્રેષ્ઠ મિત્ર વિજયાને કહ્યું, વિજયા, મારા મિત્રોમાં સૌથી શ્રેષ્ઠ, જલ્દી જાઓ અને પૂછો, આ ચંદ્રદેવ રોહિણી સાથે ક્યાં જઈ રહ્યા છે? સતીએ આ આદેશ આપતા વિજયા તરત જ તેમની પાસે ગઈ અને યોગ્ય સૌજન્યથી પૂછ્યું, ચંદ્રદેવ, તમે ક્યાં જાવ છો? વિજયાનો આ પ્રશ્ન સાંભળીને ચંદ્રદેવે આદરપૂર્વક પોતાની યાત્રાનો હેતુ જણાવ્યો. તેમણે દક્ષના ઘરે થયેલા યજ્ઞ ઉત્સવ વગેરેની આખી વાર્તા કહી સંભળાવી. આ બધું સાંભળીને વિજયા ખૂબ જ ઉતાવળે દેવી પાસે આવી અને ચંદ્રે જે કહ્યું હતું તે બધું કહ્યું. આ સાંભળીને કાલિકા સતી દેવી ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા. ઘણું વિચાર્યા પછી પણ તે પોતાના ઘરે માહિતી ન મળવાનું કારણ સમજી શકી નહીં. પછી તે ગણોથી ઘેરાયેલા પોતાના ગુરુ ભગવાન શિવ પાસે આવી અને ભગવાન શંકરને પૂછ્યું. સતીએ કહ્યું, પ્રભુ, મેં સાંભળ્યું છે કે મારા પિતાના ઘરે એક ખૂબ મોટો યજ્ઞ યોજાઈ રહ્યો છે. ત્યાં એક મોટો ઉત્સવ થશે. બધા દેવર્ષિઓ ત્યાં ભેગા થઈ રહ્યા છે. ભગવાન દેવદેવેશ્વર, તમને પિતાના તે મહાન યજ્ઞમાં જવામાં કેમ રસ નથી? આ બાબતે તમારા જે પણ વિચારો છે તે મને કહો. મહાદેવ, મિત્રોનું કર્તવ્ય છે કે તેઓ એકબીજા સાથે ભળે. આ જોડાણ તેમના મહાન પ્રેમમાં વધારો કરે છે. તેથી હે પ્રભુ, મારા માલિક, તમે કૃપા કરીને મારી વિનંતી સ્વીકારો અને શક્ય તેટલા પ્રયત્નો કરો અને આજે જ મારી સાથે પિતાની યજ્ઞશાળામાં આવો. સતીના આ શબ્દો સાંભળીને ભગવાન મહેશ્વર દેવ, જેમનું હૃદય દક્ષના શબ્દોથી ઘાયલ થયું હતું, તેમણે મધુર સ્વરે કહ્યું, દેવી, તમારા પિતા દક્ષ મારા મુખ્ય દુશ્મન બની ગયા છે.
જે મુખ્ય દેવતાઓ અને ઋષિઓ ઘમંડી, મૂર્ખ અને જ્ઞાનહીન છે, તેઓ બધા તમારા પિતાના યજ્ઞમાં ગયા છે. જે લોકો આમંત્રણ વગર બીજાના ઘરે જાય છે, તેમને ત્યાં અપમાનનો સામનો કરવો પડે છે, જે મૃત્યુ કરતાં પણ વધુ પીડાદાયક છે. પ્રિય, તમારે અને મારે ખાસ કરીને દક્ષના યજ્ઞમાં ન જવું જોઈએ, કારણ કે આપણને ત્યાં આમંત્રણ આપવામાં આવ્યું નથી. મેં આ વાત સાચી રીતે કહી છે. જ્યારે મહાત્મા મહેશ્વરે આ કહ્યું, ત્યારે સતીએ ગુસ્સાથી કહ્યું, શંભુ, તમે બધાના ભગવાન છો. મારા દુષ્ટ પિતાએ તમને, જેમની હાજરી યજ્ઞને સફળ બનાવે છે, તેમને આ સમયે આમંત્રણ આપ્યું નથી. પ્રભુ, હું જાણવા માંગુ છું કે તે દુષ્ટ આત્માનો અર્થ શું છે. આ સાથે હું ત્યાં આવેલા બધા દુષ્ટ મનના ઋષિઓની લાગણીઓ પણ જાણવા માંગુ છું. તેથી હે પ્રભુ, હું આજે જ પિતાના યજ્ઞમાં જઈ રહી છું. પ્રભુ મહેશ્વર, કૃપા કરીને મને ત્યાં જવાની પરવાનગી આપો. દેવી સતીએ આ કહેતા જ સર્વજ્ઞ, સર્વદ્રષ્ટા, સર્જનહાર અને પરોપકારના અવતાર એવા ભગવાન રુદ્રએ તેમની સાથે આ રીતે વાત કરી. શિવે કહ્યું, દેવી, જો આ રીતે તમને ત્યાં જવાની રુચિ થઈ હોય તો મારી પરવાનગીથી તમારે તરત જ તમારા પિતાના યજ્ઞમાં જવું જોઈએ. આ નંદી બળદ શણગારેલો છે. તમારે રાણીને શોભતા બધા શાહી પોશાક પહેરીને તેના પર સવારી કરવી જોઈએ અને મોટી સંખ્યામાં પ્રમથ લોકો સાથે મુસાફરી કરવી જોઈએ. પ્રિય, આ શણગારેલા બળદ પર સવારી કરો. રુદ્રના આદેશ પર સુંદર આભૂષણોથી શણગારેલી અને બધી જરૂરી સુવિધાઓથી સજ્જ સતી દેવી પોતાના પિતાના ઘર તરફ આગળ વધી. ભગવાન શિવે તેમને સુંદર વસ્ત્રો, આભૂષણો અને અત્યંત તેજસ્વી છત્રી, પંખો વગેરે આપ્યા અને રાજાને શોભે તેવી સારવાર આપી. ભગવાન શિવના આદેશથી સાઠ હજાર રુદ્રો ખૂબ જ આનંદ, ઉત્સાહ અને જિજ્ઞાસા સાથે સતી સાથે ગયા. તે સમયે જ્યારે તે યજ્ઞ માટે ત્યાં મુસાફરી કરી રહ્યા હતા, ત્યારે બધે જ એક મહાન ઉજવણી થઈ રહી હતી. મહાદેવજીના અનુયાયીઓએ શિવજીની પ્રિય સતી માટે ભવ્ય ઉજવણીનું આયોજન કર્યું. તે બધા ગણોએ વિચિત્ર કૃત્યો કરવા અને સતી અને શિવના ગુણગાન ગાવા લાગ્યા. શિવના પ્રિય અને મહાન યોદ્ધા પ્રમથગન ખુશીથી કૂદી રહ્યા હતા. જગદંબાની યાત્રા દરમિયાન દરેક રીતે ખૂબ જ ભવ્યતા હતી.
તે સમયે ત્રણેય લોક સુખદ જયઘોષ વગેરેના અવાજોથી ગુંજી ઉઠ્યા. બ્રહ્માજી કહે છે, નારદ, દક્ષની પુત્રી સતી તે જગ્યાએ ગઈ જ્યાં મહાન પ્રકાશથી ભરેલો યજ્ઞ ચાલી રહ્યો હતો. ત્યાં દેવતાઓ, દાનવો અને મુનીન્દ્રો વગેરે દ્વારા અલગ અલગ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી હતી. ત્યાં સતીએ તેના પિતાનો મહેલ વિવિધ પ્રકારની અદ્ભુત વસ્તુઓથી ભરેલો, ઉત્તમ તેજથી ભરેલો, સુંદર અને દેવતાઓ અને ઋષિઓના સમૂહથી ભરેલો જોયો. દેવી સતી ઇમારતના દરવાજા પર ઊભી હતી અને નંદી નામના વાહનમાંથી ઉતરીને તે ઝડપથી એકલી યજ્ઞવેદીની અંદર ગઈ. સતીને આવતી જોઈને તેની માતા વિરિણી અને તેની બહેનોએ તેને યોગ્ય માન આપ્યું. પરંતુ દક્ષે તેને જોયા પછી પણ તેને કોઈ માન આપ્યું નહીં અને તેના ડરને કારણે શિવના જાદુથી મોહિત થયેલા અન્ય લોકો પણ તેને કોઈ માન આપી શક્યા નહીં. મુને, સતી દેવીને બધા દ્વારા અપમાનિત થવાનો આઘાત લાગ્યો, છતાં તેમણે પોતાના માતાપિતાના ચરણોમાં માથું નમાવ્યું. તે યજ્ઞમાં સતીએ વિષ્ણુ વગેરે દેવતાઓના અંગો જોયા, પણ શંભુનો અંશ ક્યાંય જોયો નહીં. પછી સતીએ અસહ્ય ગુસ્સો વ્યક્ત કર્યો. અપમાનિત થયા પછી પણ તે ગુસ્સાથી ભરાઈ ગઈ અને બધા તરફ ક્રૂરતાથી જોઈ રહી અને દક્ષ સાથે એવી રીતે વાત કરી જાણે ગુસ્સો ભડકાવી રહી હોય. સતીએ કહ્યું, હે પ્રજાપતિ, તમે આ યજ્ઞમાં સૌથી શુભ ભગવાન શિવને કેમ આમંત્રણ ન આપ્યું, જેના દ્વારા સમગ્ર સજીવ અને નિર્જીવ જગત શુદ્ધ થાય છે, જે પોતે બલિદાન છે? યજ્ઞના નિષ્ણાતો, યજ્ઞના ભાગો, યજ્ઞની દક્ષિણા અને યજ્ઞકાર, યજમાનમાં શ્રેષ્ઠ એવા ભગવાન શિવ વિના યજ્ઞ કેવી રીતે સફળ થઈ શકે? અરે, જેનું સ્મરણ જ બધું શુદ્ધ કરે છે તેના વિના કરવામાં આવેલો આખો યજ્ઞ અશુદ્ધ થઈ જશે. આ યજ્ઞ ભગવાન શિવ વિના કેવી રીતે શરૂ થયો, જે સામગ્રી, મંત્રો, આહુતિ અને પ્રસાદનું પ્રતિનિધિત્વ કરે છે? શું તમે ભગવાન શિવને સામાન્ય દેવ ગણીને તેમનો અનાદર કર્યો છે? આજે તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. એટલા માટે પિતા હોવા છતાં તમે મારાથી હલકી ગુણવત્તાવાળા છે. ઓહો! વિષ્ણુ, બ્રહ્મા અને ઋષિઓ જેવા દેવતાઓ તેમના સ્વામી ભગવાન શિવ વિના આ યજ્ઞમાં કેવી રીતે આવ્યા? આ કહ્યા પછી દેવી સતીએ શિવના રૂપમાં ભગવાન વિષ્ણુ, બ્રહ્મા, ઇન્દ્ર અને બધા ઋષિઓ સહિત બધા દેવતાઓને ખૂબ જ કઠોર શબ્દોમાં ઠપકો આપ્યો. બ્રહ્માજી કહે છે, નારદ, આમ ક્રોધથી ભરેલી જગદંબા સતીએ દુઃખી હૃદયથી ઘણી વાતો કહી.
સતીના શબ્દો સાંભળીને ભગવાન વિષ્ણુ સહિત બધા દેવતાઓ અને ત્યાં હાજર ઋષિઓ ચૂપ રહ્યા. પુત્રીના આવા શબ્દો સાંભળીને દક્ષ ગુસ્સે થયો અને ક્રૂર નજરે સતી તરફ જોયું અને આમ કહ્યું. દક્ષે કહ્યું, પુત્રી, આ બધું કહેવાનો શું ફાયદો? આ સમયે તમારી પાસે અહીં કોઈ કામ નથી. તમે જાઓ કે રહો, તે તમારી ઈચ્છા પર આધાર રાખે છે. તમે અહીં કેમ આવ્યા? બધા વિદ્વાનો જાણે છે કે તમારા પતિ શિવ એક અશુભ સ્વરૂપ છે. તેઓ ભદ્ર વર્ગના પણ નથી. તેમને વેદમાંથી બાકાત રાખવામાં આવ્યા છે અને તેઓ ભૂત, આત્મા અને રાક્ષસોના સ્વામી છે. તે ખૂબ જ કદરૂપા પોશાક પહેરેલા રહે છે. એટલા માટે રુદ્રને આ યજ્ઞ માટે આમંત્રણ આપવામાં આવ્યું નથી. દીકરી, હું રુદ્રને ખૂબ સારી રીતે ઓળખું છું. તેથી મેં તેમને જાણી જોઈને ઋષિઓના મેળાવડામાં આમંત્રણ આપ્યું નથી. રુદ્રને શાસ્ત્રોનો અર્થ ખબર નથી. તે ઘમંડી અને દુષ્ટ મનનો છે. મેં ભગવાન બ્રહ્માની સલાહથી તારા લગ્ન તેની સાથે કરાવ્યા. તો શુચિસ્મિતે, તમારે ગુસ્સો છોડીને સ્વસ્થ થવું જોઈએ. જો તમે આ યજ્ઞમાં આવ્યા છો તો તમારો હિસ્સો જાતે લો. જ્યારે દક્ષે આ કહ્યું, ત્યારે ત્રિભુવનની પૂજા કરતી તેની પુત્રી સતીએ શિવની ટીકા કરતા તેના પિતા તરફ જોયું, ત્યારે તેનો ગુસ્સો વધુ વધી ગયો. તે મનમાં વિચારવા લાગી, હવે હું શંકરજી પાસે કેવી રીતે જઈશ? જો હું શંકરજીને મળવાની ઈચ્છા સાથે ત્યાં જાઉં અને તે મને અહીંના સમાચાર વિશે પૂછે, તો હું તેમને શું જવાબ આપીશ? ત્યારબાદ ત્રણ લોકની માતા સતીએ ક્રોધથી સજ્જ થઈને ઊંડો શ્વાસ લઈને પોતાના દુષ્ટ હૃદયના પિતા દક્ષ સાથે વાત કરી. સતીએ કહ્યું, જે કોઈ ભગવાન મહાદેવની નિંદા કરે છે અથવા જે તેમની નિંદા સાંભળે છે, તે બંને ચંદ્ર અને સૂર્યના અસ્તિત્વ સુધી નરકમાં રહે છે. તમે નરકમાં જશો. તેથી હું મારા આ શરીરનો ત્યાગ કરીશ અને સળગતી અગ્નિમાં પ્રવેશ કરીશ. હવે મારા માલિકનો અનાદર સાંભળ્યા પછી મારો જીવ બચાવવાનો શું અર્થ છે? જો કોઈ સક્ષમ હોય તો તેણે ખાસ પ્રયાસો કરવા જોઈએ અને ભગવાન શિવની ટીકા કરનાર વ્યક્તિની જીભ બળજબરીથી કાપી નાખવી જોઈએ. તો જ તે શિવની ટીકા સાંભળવાના પાપમાંથી શુદ્ધ થઈ શકશે, આમાં કોઈ શંકા નથી. જો તે કંઈ કરી શકતો નથી, તો એક બુદ્ધિશાળી માણસે પોતાના બંને કાન બંધ કરીને ત્યાંથી ચાલ્યો જવું જોઈએ. આના કારણે તે શુદ્ધ રહે છે અને કોઈ પણ દોષનો પક્ષકાર બનતો નથી. આ મહાન વિદ્વાનો કહે છે.
આ રીતે ધાર્મિક સિદ્ધાંત સમજાવ્યા પછી સતીને તેના આવવાનો ખૂબ જ પસ્તાવો થયો. ઉદાસ મનથી તેને ભગવાન શિવના શબ્દો યાદ આવ્યા. ત્યારે સતી ખૂબ ગુસ્સે થઈ ગઈ અને દક્ષ, વિષ્ણુ સહિત બધા દેવતાઓ અને ઋષિઓને પણ નિર્ભયતાથી વાત કરી. સતીએ કહ્યું, પિતાજી, તમે શંકરના ટીકાકાર છો. તમને આનો અફસોસ થશે. અહીં ભારે પીડા સહન કર્યા પછી અંતે તમારે ત્રાસ સહન કરવો પડશે. તમારા સિવાય બીજું કોણ નિર્ભય પરમ ભગવાન શિવની વિરુદ્ધ જઈ શકે છે, જેમના માટે આ દુનિયામાં ન તો કોઈ પ્રિય છે અને ન તો કોઈ અપ્રિય છે? જે લોકો દુષ્ટ છે તેઓ હંમેશા ઈર્ષ્યાથી મહાપુરુષોની ટીકા કરે તો તેમના માટે આશ્ચર્યજનક નથી. પરંતુ જેમણે મહાપુરુષોના ચરણોની ધૂળથી પોતાના અજ્ઞાનનો અંધકાર દૂર કર્યો છે, તેમને મહાપુરુષોની ટીકા કરવી શોભતી નથી. શું તમે એ જ શુદ્ધ શિવને ધિક્કારો છો જેની પાસે પવિત્ર ખ્યાતિ છે અને જેનું બે અક્ષરવાળું નામ શિવ જો મનુષ્યો વાતચીત દરમિયાન એક વાર પણ ઉચ્ચારે છે, તો તે ઝડપથી બધા પાપોનો નાશ કરે છે? તે આશ્ચર્યજનક છે. વાસ્તવમાં તમે અશુભનું સ્વરૂપ છો. મધમાખીઓના રૂપમાં દિવ્ય આનંદનું અમૃત પીવા માટે તે મહાન આત્માઓના સર્વ કલ્યાણકારી ચરણોનો સતત આનંદ માણતા મહાન આત્માઓના મનને તમે મૂર્ખતાથી કેમ દગો આપો છો? જેમને તમે નામથી શિવ અને કાર્યથી આશિવ કહો છો, શું તમારા સિવાય બીજા વિદ્વાનો તેમને જાણતા નથી? શું બ્રહ્મા જેવા દેવતાઓ, સનક જેવા ઋષિઓ અને અન્ય જ્ઞાની પુરુષો તેમના સ્વરૂપને સમજી શકતા નથી? ઉદાર મનના ભગવાન શિવ તેમના ફેલાયેલા વાળ અને ખોપરી સાથે સ્મશાનમાં ભૂત સાથે ખુશીથી રહે છે અને રાખ અને માનવ ખોપરીની માળા પહેરે છે. એવું શું કારણ છે કે આ જાણ્યા પછી પણ ઋષિઓ અને દેવતાઓ તેમના પગમાંથી પડેલા અવશેષોને ખૂબ આદરથી પોતાના માથા પર મૂકે છે? તે ભગવાન શિવ પોતે જ પરમ ભગવાન છે. શાસ્ત્રોમાં બે પ્રકારની ક્રિયાઓનું વર્ણન કરવામાં આવ્યું છે, યજ્ઞયાગાદિ અને શમદામ વગેરે. સમજદાર પુરુષોએ તેનો વિચાર કરવો જોઈએ. વેદોમાં બે પ્રકારના વિવિધ અધિકારીઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એક તેમના માટે ઉત્સાહી અને બીજો વૈરાગ્યહીન માટે. બંને પ્રકારની ક્રિયાઓ એકબીજાથી વિરોધાભાસી હોવાથી એક જ કર્તા દ્વારા બંને પ્રકારની ક્રિયાઓ એકસાથે કરી શકાતી નથી. ભગવાન શંકર પરમબ્રહ્મા છે, બંને પ્રકારના કાર્યોને તેમનામાં કોઈ સ્થાન નથી. તેમને કોઈ કર્મ પ્રાપ્ત થતું નથી, તેમને કોઈ પણ પ્રકારના કર્મ કરવાની જરૂર નથી. પિતા, આપણી સંપત્તિ અવ્યક્ત છે.
તેના કોઈ વ્યક્ત લક્ષણો નથી. ફક્ત સ્વજાગૃત મહાપુરુષો જ હંમેશા તેનું સેવન કરે છે. તે ભવ્યતા એ સુખોથી ઘણી આગળ છે જે મહેનતુ લોકો બલિદાનની વેદીઓ પર રહીને અને ત્યાંના ખોરાકથી તૃપ્ત થઈને મેળવે છે. જે મહાન પુરુષોની ટીકા કરે છે અને દુષ્ટ છે તેના જન્મ પર શરમ આવે. એક વિદ્વાન માણસે આ સંબંધ છોડવા માટે ખાસ પ્રયાસો કરવા જોઈએ. જ્યારે ભગવાન શિવ મને દક્ષાયણી કહીને બોલાવશે, તમારા સાથેના મારા સંબંધને દર્શાવશે, ત્યારે મારું મન અચાનક ખૂબ જ ઉદાસ થઈ જશે. તેથી આ ક્ષણે હું ચોક્કસપણે આ શરીરનો ત્યાગ કરીશ જે તમારા શરીરમાંથી ઉત્પન્ન થયું છે અને હંમેશા શબની જેમ ઘૃણાસ્પદ છે, અને આમ કરવાથી હું ખુશ થઈશ. હે દેવો અને ઋષિઓ, તમે બધા મારી વાત સાંભળો. તમારા હૃદયમાં દુષ્ટતા પ્રવેશી ગઈ છે. તમારું આ કાર્ય તદ્દન અયોગ્ય છે. તમે બધા મૂર્ખ છો, કારણ કે તમને શિવની ટીકા અને ઝઘડા ગમે છે. તેથી આ દુષ્કર્મ માટે તમને ભગવાન હરિ તરફથી ચોક્કસ સંપૂર્ણ સજા મળશે. બ્રહ્માજી કહે છે, નારદ, તે યજ્ઞમાં દક્ષ અને દેવતાઓને આ વાત કહીને સતીદેવી શાંત થઈ ગઈ અને મનમાં પોતાના પ્રિય ભગવાન શિવનું સ્મરણ કરવા લાગી. તો મિત્રો, આ હતી શિવ પુરાણની કથા. આશા છે કે આપને આ વિડિયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો આ વિડિયોને લાઇક અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડિયોને તમારા મિત્ર મંડળ અને પરિવાર સાથે શેર કરવા વિનંતી કે જેથી વધુમાં વધુ લોકો આ શિવ પુરાણની કથાનો આસ્વાદ લઈ શકે. ફરી મળીશું એક નવા અધ્યાય સાથે. હર હર મહાદેવ.